અમે રાખડી લેવા આવ્યા હતા, પણ રાખડી બહુ જ અહીંયા મસ્ત છે. રાજકોટમાં આવી રાખડી કંઈ જોવા નથી મળી. આવું કલેક્શન પહેલી વાર જોયું છે અમે. બહુ નવીન નવીન પ્રકારની. મેં પૂછ્યું કે તમે ક્યાંથી, રાજકોટની રાખડી છે, આવી કંઈ જોઈ નથી. તો એ લોકોએ અમને એવું કીધું કે મુંબઈથી, બેંગ્લોરથી, આખા ભારતમાંથી એ લોકોએ રાખડી આમ શિફ્ટ કરીને અહીંયા અમને રાજકોટમાં જોવા મળી છે. બહુ જ મસ્ત કલેક્શન છે અહીંયા.
અમારો આ રાખડીનો બિઝનેસ 17 વર્ષ જૂનો છે અને અમે અહીંયા ફર્સ્ટ યર કરેલું છે આ મોહનભાઈ હોલની અંદર અને બહુ સારો રિસ્પોન્સ છે. અમારી પાસે અત્યારે ટોટલ 4500થી 5000 વેરાયટી છે અને 9 રૂપિયાથી અમારી રાખડી સ્ટાર્ટ થાય છે અને સૌરાષ્ટ્રમાં સૌથી મોટું આયોજન અત્યારે અમારું છે. અમારે ત્યાં અત્યારે રેગ્યુલર બધા 700થી 800 કસ્ટમર વિઝિટ કરે છે અને શનિ રવિ 1000થી 1200 કસ્ટમર વિઝિટ કરે છે. અત્યારે અમે જબરજસ્ત ઓફર લાવ્યા છીએ. નોર્મલી ખાલી 99 રૂપિયાની કોઈ પણ કસ્ટમર ખરીદી કરશે તો અમે એમને ત્યાં શ્યોર ગિફ્ટ આપીશું.